વર્ષ બે હજાર બાવીસ બાદ ખાલી પડેલી બેઠક એટલે જૂનાગઢની સૌથી ચર્ચિત visavadar બેઠક, અને હાલમાં visavadar ની બેઠકમાં ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે. જો કે ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ ચૂંટણીની તારીખો નથી જાહેર કરવામાં આવી કે આ સમય દરમિયાન visavadar માં ચૂંટણી યોજાશે, પરંતુ તે પહેલાં જ આમ આદમી પાર્ટીએ આ બેઠક ઉપરથી Gopal Italiaને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે અને તેને લઈને દરેકના મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ચૂંટણી પંચે તારીખો પણ નથી જાહેર કરી visavadar બેઠક માટે કે ક્યારે ચૂંટણી યોજાશે અને તેના પહેલા જ Gopal Italiaને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તેના પાછળનું કારણ શું છે, આમ આદમી પાર્ટીની રણનીતિ શું છે, તે સમગ્ર એનાલિસિસ આજે આ વિડીયોમાં કર્યું છે. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણી ગુજરાતમાં યોજાઈ અને તે દરમિયાન visavadar બેઠક સૌથી ચર્ચિત વિષય બનીને રહી ગઈ, કારણ કે આ બેઠક ઉપર ભાજપમાંથી બળવો કરીને આવેલા આપમાં ભૂપત ભાયાણી જે છે તે આ બેઠક ઉપરથી લડ્યા હતા, તો તેમની સામે કોંગ્રેસમાંથી પક્ષ પલટો કરીને આવેલા હર્ષદ રીબડિયા ભાજપ પક્ષ તરફથી લડ્યા હતા, જેમાં ભૂપત ભાયાણી વર્સેસ હર્ષદ રીબડિયા જોવા મળ્યું હતું, જેમાં ભૂપત ભાયાણીની ભવ્ય જીત થઈ હતી. તો તેની સામે હર્ષદ રીબડિયાએ ચૂંટણીના પરિણામોની શંકાને લઈને તેનું ફરીથી ચકાસણી કરવામાં આવે તે માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી અને તેના તે અરજીના કારણે, એટલે કે કાયદાકીય કાર્યવાહીના કારણે જે છે તે આ બેઠક છેલ્લા ઘણા સમયથી ખાલી પડેલી હતી. અહીંયા કોઈ પણ ચૂંટણી નથી યોજાઈ, પરંતુ હર્ષદ રીબડિયા દ્વારા જે આ અરજી પાછી ખેંચી લેવામાં આવી છે, એટલે હાલમાં એવી ચર્ચાઓ ચાલી રહી છે કે visavadar માં ટૂંક જ સમયમાં પેટા ચૂંટણી યોજાઈ શકે છે. અને હવે તે વચ્ચે જે રીતે વાત કરવામાં આવે તો ચૂંટણી પંચ દ્વારા તો હજુ જાહેરાત પણ નથી કરવામાં આવી કે visavadar માં ક્યારે પેટા ચૂંટણી યોજાશે, તેના પહેલા જ Gopal Italiaને આ ઉમેદવાર તરીકે આપમાંથી જાહેર કરવામાં આવ્યા છે અને તેને લઈને ખૂબ જ પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કે જ્યારે ચૂંટણી પંચે તારીખ જ જાહેર નથી કરી કે visavadar માં ક્યારે ચૂંટણી યોજાશે અને તેના પહેલા જ Gopal Italiaને કેમ નામ તેમનું જાહેર કરવામાં આવ્યું. તેનું પહેલું સૌથી મોટું કારણ એ છે કે હાલમાં જો દેશમાં આમ આદમી પાર્ટીની પરિસ્થિતિ જોવા જઈએ તો આમ આદમી પાર્ટી જે નિષ્ફળ દેખાઈ રહી છે અને હાલમાં જે રીતે પંજાબમાં જ આમ આદમી પાર્ટીની સરકાર છે, જે રીતે દિલ્હીની વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીનો સફાયો જોવા મળ્યો અને તેમની ઇજ્જત ઉપર સવાલ આવી ગયો, તે પ્રશ્ન જે છે તે ખૂબ જ હાલમાં ચર્ચાઈ રહ્યો છે કે ભાઈ Gopal Italiaને કેમ જાહેર કરવા પડ્યા. તો દિલ્હીમાં જે રીતે આમ આદમી પાર્ટીની સરકાર ગઈ, પંજાબમાં જ માત્ર આમ આદમી પાર્ટી જોવા મળી રહી છે, એટલા માટે આ visavadar ની બેઠકમાં જે છે તે આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ વધારવા માટે, એટલે કે ચૂંટણી પહેલાં થોડા સમય પહેલાં જ gopal italiaને ઉમેદવાર તરીકે નામ જાહેર કરી દે, એટલે કે આમ આદમી પાર્ટીનું એક કદ વધે અને ચૂંટણીના પહેલાંના સમયથી જ gopal italia સ્થાનિક કક્ષાએ પોતાનો પ્રચાર પ્રસાર શરૂ કરી શકે અને ભાજપનું જે વર્ચસ્વ ક્યાંક ને ક્યાંક ઘટી શકે તેવા પ્રયત્નો આમ આદમી પાર્ટી કરી રહી છે. અને જો ક્યાંક visavadar માં gopal italia જીતી જાય છે, આમ આદમી પાર્ટીની સરકાર ત્યાં બની જાય છે, તો ગુજરાતમાં ઘૂસવું આમ આદમી પાર્ટી માટે સહેલાઈ, જે દરવાજો જે છે તે સહેલાઈથી ખુલી શકે છે આમ આદમી પાર્ટી માટે ગુજરાતનો. તેથી ભાજપને એક પડકાર પણ ફેંકી શકાય છે કે ભાઈ visavadar માં જે છે તે આમ આદમી પાર્ટીની સત્તા જોવા મળી રહી છે, એટલે કે આવનારી વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં તેઓ ચોક્કસથી જે છે તે આમ આદમી પાર્ટી સહેલાઈથી ભાજપને ટક્કર આપી શકે. એટલે કે પહેલેથી જ ચૂંટણી જાહેર થયા પહેલાંથી જ gopal italiaને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા, એટલે આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધી શકે, સ્થાનિક કક્ષાએ gopal italia પૂરજોશથી પ્રચાર પ્રસાર શરૂ કરી શકે. અને બીજો પ્રશ્ન એ છે કે gopal italiaને જ આ બેઠક ઉપરથી કેમ ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા? તો બીજો મહત્વનો મુદ્દો એ છે કે gopal italia જે patidar સમાજનો યુવા ચહેરો છે અને આ બેઠક ઉપર સૌથી વધુ patidar સમાજ છે અને તેમનું વર્ચસ્વ વર્ષોથી જોવા મળતું હોય છે. પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈએ પણ આ બેઠક ઉપર જીતીને જ જે છે તે આગળની રાજકીય કારકિર્દી પોતાની નક્કી કરી હતી, એટલે આ બેઠક જે છે તે patidar સમાજની સૌથી મહત્વની બેઠક ગણાય છે, વર્ચસ્વ patidar સમાજનું ગણાય છે. એટલા માટે gopal italia હાલમાં પણ એક યુવા ચહેરા તરીકે patidar સમાજમાં ઉભરી આવી રહ્યા છે અને સતત patidar સમાજના યુવાનો તેમને ફોલો પણ કરી રહ્યા છે. એટલા માટે આ બેઠક ઉપર gopal italiaને જે છે તે ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા છે. તેનું સૌથી મોટું કારણ જ એ છે. અને હાલમાં આમ આદમી પાર્ટીમાં જો સૌથી વધુ ચહેરો તો gopal italiaનો છે. patidar સમાજમાં પણ gopal italiaનો સૌથી વધુ ચર્ચિત ચહેરો છે, તેમના નિવેદનો પણ સતત વાયરલ થતા હોય છે. એટલે ક્યાંક ને ક્યાંક patidar સમાજના યુવાનો gopal italia સાથે આકર્ષિત થાય, એટ્રેક્શન ઊભું થાય તો તેમને ચૂંટણી જીતવામાં આસાની રહે, તેના માટે પણ gopal italiaને અહીંયા ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવી રહ્યા છે. એટલે કે patidar સમાજનું આકર્ષણ આ બેઠકમાં gopal italia સાથે રહે તે સૌથી મહત્વનો મુદ્દો જે છે તે આમ આદમી પાર્ટી માટે હાલમાં બની ગયો છે. પરંતુ પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું હવે આ બેઠક ઉપર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ગઠબંધન જોવા મળે છે કે કેમ, કોંગ્રેસ પોતાના ઉમેદવારને ઉતારે છે કેમ, તે પણ ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે. ભાજપ કયા ઉમેદવારને ઉતારે છે, કારણ કે ક્યાંક ને ક્યાંક હાલમાં પણ એવી શક્યતાઓ દેખાઈ રહી છે કે ભાજપ પણ કોઈ લેઉવા પટેલના ઉમેદવારને જે છે તે આ બેઠક ઉપરથી ઉતારી શકે છે, તે પણ હાલમાં દેખાઈ રહ્યું છે, કારણ કે આ બેઠક ઉપર patidar સમાજનું વર્ચસ્વ છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી નમસ્કાર.